આજરોજ મળેલી vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગાર દ્વારા સંતોષીનગર સરકારી આવાસ યોજનાના મકાનોમાં ભાડા પર આપેલા મકાનોની તપાસ કરવા રજૂઆત કરવામાં આવી હતી. આજરોજ vadodara મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સામાન્ય સભામાં વોર્ડ નંબર બારમાં આવેલ સંતોષીનગર સરકારી આવાસ યોજનાના મકાનોમાં આવેલા છે તે મકાન અસામાજિક તત્વોને ભાડા પર આપી અડ્ડો બની ગયો છે, જેને લઈને આજે વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગારે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ અને મ્યુનિસિપલ કમિશનરને ધ્યાન દોર્યું હતું કે આવા અસામાજિક તત્વો અને ભાડા પર આપેલા મકાનોની તપાસ કરવામાં આવે. અગાઉ પણ આ વિષયને લઈને વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગારે કમિશનરનું ધ્યાન દોર્યું હતું, જેને લઈને આજે સભામાં રજૂઆત કરવામાં આવી હતી.
તો મારા વોર્ડમાં ઓલરેડી આવાસ યોજનાઓ ખૂબ છે. આપ જાણો છો, રામપુરા અકોટામાં છે, કલાલીમાં આટલી મોટી આવાસ યોજના છે જ્યાં ઓલરેડી ઘણી વર્ષો જૂની શિવાજીપુરી, સર્વોદયનગર, સંતોષીનગર, આ ત્રણ મોટી આવાસ યોજનાઓ આવેલી છે, જેમાં છસો છસો સાતસો સાતસો મકાન છે એક આવાસ યોજનામાં. બીજા નવા અત્યારે કેટલાક ગુલાબી મકાનોમાં રહેવા આવી ગયા છે, બીજા હજારથી બારસો મકાન બની રહ્યા છે. આટલી મોટી આવાસ યોજના હોય ત્યાં અગાડી કેટલાક ભાઈઓ, ત્યાંના મિત્રો મારી પાસે આવ્યા, કાર્યકર્તાઓ આવ્યા, એમને એવી રજૂઆત કરી કે કેટલાક ગેરકાયદેસર મકાનો ભાડે આપ્યા છે, ત્યાં કોઈક એવી ટોળકી હશે કે જે આ બધા કામ કરે છે. એટલે મેં આજે માનનીય કમિશનરશ્રીને પત્ર પણ લખ્યો બે દિવસ અગાઉ, અને આજે સભા હતી તો ફરજ રૂપે કે ભાઈ સભામાં કાઉન્સિલરની ફરજ છે કે એણે એના વિસ્તારના વિષયો મૂકવા જોઈએ, તે આજે મેં મૂક્યા છે. એમણે કહ્યું છે એક બિલ્ડિંગ જે છે એ એવું છે કે એક માળ સુધી જ બનેલું છે, આગળ કશું એનું થયું જ નથી. તો એ વિષય એવો છે કે ત્યાં જે પણ નવરા લોકો બેઠા હોય આખો દિવસ પત્તા રમે, સાંજ પડે બીજા બધા ધંધા થાય, તો એ રોકવા જોઈએ. કેમ કે ત્યાં આટલી મોટી વસાહત હોય, મા બેન દીકરીઓ રહેતી હોય, બધાના સુરક્ષાનો સવાલ હોય. એટલે મેં આજે સભાના માધ્યમથી કમિશનરશ્રીને જાણ કરી છે અને કમિશનરશ્રીએ કહ્યું છે કે હા, અમે ચોક્કસ આમાં કંઈક પગલાં લઈશું. સૌથી પહેલાં તો બીએસયુપીના અધિકારીઓએ જઈને ત્યાં એક એક મકાન ચેક કરવું જોઈએ, આવું કોણ સક્રિય છે એમને શોધી અને એમણે પોલીસમાં જાણ કરવી જોઈએ કે જો આવી રીતે કોર્પોરેશનની પ્રોપર્ટી હોય, કેટલાક એલોટ થયેલા હોય, કેટલાક કેન્સલ થયેલા હોય, કેટલા વર્ષોથી ન આવેલા હોય, જેમાં કોઈ ટેકનિકલ એવું કારણ હોય કે મકાનો ન પણ ફાળવાયા હોય, તો એ તપાસ કરવા જોઈએ અને આવા તત્વોને કડકમાં કડક સજા થવી જોઈએ. કેમ કે આ તો મકાનો ગરીબોના મકાન છે. આપ જાણો છો કે બીએસયુપી આવાસ યોજના એટલે જે સ્લમ વિસ્તાર કે ઝુંપડપટ્ટી વિસ્તાર તૂટે એમને આપવામાં આવતા મકાનો છે, એટલે એવા લોકોની તકલીફો સૌથી પહેલા દૂર કરવી જોઈએ. આ પ્રશ્ન ઉદ્ભવે ને,
પોલીસ પર સવાલ કરો ને, પોલીસ vadodara શહેર
પ્રશ્ન પોલીસને ફરિયાદ કરે તો પોલીસ કશું કરે, પોલીસ તો કઈ
તો તમારા થકી તમે તો તેના નગરસેવક.
મારો પહેલી ફરજ આવે કોર્પોરેશનમાં બીએસયુપીના આવાસ યોજનાઓ છે, એટલે મેં બીએસયુપીના આવાસ યોજનાની કમિશનરશ્રીને જાણ કરી છે અને જરૂર પડશે તો તમને મારો સ્વભાવ ખબર જ છે, એમાં કંઈ કહેવાનું નથી. જરૂર પડશે તો ત્યાં ફરિયાદ કરવાની છે તો ત્યાં કરીશું, તમે કહેશો તો પોલીસ કમિશનરને કરીશું. એમાં શું છે? લોકો જો આપણા વિસ્તારના લોકો માટે જે કરવાનું એ કરીશું ભાઈ, એમાં કોઈ કોઈ સવાલ નહીં. કરવાનું એટલે કરવાનું.
પોલીસ પગારનું રૂપ જોવા મળશે એમાં.
હા, તો તમે જોઈ જ રહ્યા છો, ફરી જોશો.